જે હું આવ્યો છું કોટડા સાંગાણી ગામમાં, અહીંયા વઘાસિયા ફાર્મનો ખૂબ સરસ પ્રખ્યાત ગોળ છે. જુદી જુદી દરેક જિલ્લામાંથી અહીંયા લોકો લેવા આવે છે. તમે મારી પાછળની સાઈડ જો ને તો દેશી શેરડી છે એ વાવે છે અને દેશી શેરડીમાંથી જ ગોળ બને છે. હવે આપણે આગળ જોઈએ તો અહીંયા ગોળની પ્રોસિજર ચાલુ છે. અંકુરભાઈ વઘાસિયા એમના માલિક છે. અત્યારે જે ગોળ શેરડી છે એ અત્યારે અંદર નાખવામાં આવે છે. જો અહીંયાથી પ્રોસિજર આ ચાલુ થાય. અત્યારે નવરંગ નેચર ક્લબના મિત્રો વીડી બાલા સાહેબ, નવનીતભાઈ અગ્રાવત અને સાહેબ આપણે
માલદેવભાઈ ખીચરિયા.
ખિસ્તરિયા માલદે સાહેબ સાથે જ. એટલે આ આખું અમે જોવા આવ્યા છીએ. આમ તો રેગ્યુલર અમે દર વર્ષે અહીંયા આવી છે અને ખૂબ અહીંયા લોકો અહીંયાથી ગોળ લઈ જાય છે. બહુ જેને કહેવાય ચોકસાઈથી આખો ગોળ બને છે. અહીંયા આ ગોળ હવે અહીંયાથી જો આ શેરડીનો રસ જે નીકળે છે, આ શેરડી દેશી છે એટલે આનો જેને કહેવાય ને કેમિકલ વગરનો હોય એટલે આ બ્રાઉન કલર નીકળે. કોઈ આમાં એમ ન કહેતો કે આ ખરાબ શેરડી છે, કે આ શેરડી જ એવી હોય કે આનો જ જે દેશી શેરડી હોય એનો બ્રાઉન જ આ રીતના રસ નીકળે. હવે અહીંયાથી આવો, આપણે ત્રણ સ્ટેપમાં આવો. ના, ના, ભલે. આ છે ને ત્રણ સ્ટેપ છે ગોળ બનાવવામાં. સૌથી પહેલા રસ શેરડીનો અહીંયા આવે, આ જગ્યાએ આવે અને આ શેરડી આનો ફૂલ ગરમ કરીએ એટલે એક ભીંડી આવે. નવનીત સાહેબ, અહીંયા બતાવો, આ ભીંડી છે ઈ એનો રસ છે ઈ નાખવામાં આવે. જો આ છે ને આ રસ જે નાખે એટલે જે કચરો હોય ને એ ઉપર આવી જાય. આ કચરાના સ્વરૂપમાં ઉપર આવે એટલે આ કાઢી કાઢીને જો આ કચરો છે એ આ ડબ્બામાં ભર્યો છે. અને બીજા સ્ટેપમાં એનાથી અહીંયા ક્લીન થોડોક થઈ જાય એટલે અહીંયા બીજા સ્ટેપમાં નાખવામાં આવે. અને બીજા સ્ટેપમાં પછી જો આ કચરો છે, આ જો આ નાખે તમારી સામે. પછી આ બીજા સ્ટેપમાં ત્યાંથી ક્લીન થાય એટલે અહીંયા ટ્રાન્સફર કરવામાં આવે. વળી અહીંયાથી થોડોક કચરો એ કાઢવામાં આવે. આ ત્રીજું સ્ટેપ છે અને ફૂલ ગરમ જેટલી હીટિંગ દે એટલે અહીંયાથી એ ગોળ બની જાય. અને થોડુંક અપડાઉન કરો એટલે હા, આ ગોળનો જે પ્રોસેસ છે જો આને હીટ ફૂલ ધીરે ધીરે દેશું એટલે આમાંથી ગરમ થઈને ગોળ બનશે.
હા, જો અહીંયા આ બાજુ જો આ છે એ બીજા સ્ટેપનો કચરો આમાં નાખે. હા, અને શેરડીનો રસ છે ને અહીંયા સતત ચાલુ જ હોય છે. બહુ મોટા જેના કહેવાય ને જીવના ખેડૂત છે. જે લોકો અહીંયા આવે ને સતત રસ ચાલુ હોય અને ગરમા ગરમ છે ને ગોળે ખવડાવે ચાના કપમાં. એટલે મિત્રો એક વખત છે ને અહીંયા ગોંડલથી નજીક કોટડા સાંગાણી, કેટલું ગોંડલથી કેટલા કિલોમીટર?
ગોંડલથી 12, રાજકોટથી 25 થી 30.
રાજકોટથી 25 થી 30 કિલોમીટર, ગોંડલથી 12 કિલોમીટર આવે. અને આ મેઇન રોડ ઉપર જ આપણે આ કેવી રીતના આવી શકાય?
આપણે રાજકોટ કોઠારિયા રોડ ઉપર કોટડા.
હા, રાજકોટ થી કોઠારિયા રોડ ઉપર, બરોબર. જો આ શેરડીનો રસ આ તાજે તાજો અને ઠંડો, જો બતાવો. આ જો આ પ્યોર ઓર્ગેનિક છે ને એટલે આ બ્રાઉન કલર નો તમને થોડોક દેખાય રસ.
લીંબુ બરફ બધી જ વ્યવસ્થા રાખેલી છે.
હવે આ પ્રોસેસ જે થઈ જાય ગરમ ફૂલ, એટલે અહીંયાથી એનો જેમ ક્યારો છે આ ક્યારામાં જ ગોળ આવે અને અહીંયા છે એ આ ઠરવા દે અને અહીંયાથી ભીલા બનવાનું શરૂ થાય. જો અત્યારે આ ભાઈ છે એ ઠંડો પાડી રહ્યા છે. અને આગળ પછી એનું પ્રોડક્શન હાઉસ છે. અહીંયા જુદા જુદા કિલોમાં અહીંયા છે એ ગોળ છે એ અહીંયા છે. હાલનો ભાવ શું છે એ જરાક વાત કરો.
હાલનો ભાવ ભીલી હોય તો 80 રૂપિયા છે, પેકિંગ હોય તો 85 રૂપિયા.
હા, ભીલી હોય તો 80 રૂપિયા છે અને પેકિંગ ફોર્મમાં હોય તો 85 રૂપિયા છે. એટલે આ રીતના ગોળ બહુ જ સરસ ઓર્ગેનિક, એક પણ પ્રકારનું કેમિકલ નાખવા નથી આવતું. અને મને એવું ખબર છે કે કોટડા સાંગાણીનું ખબર નહીં પાણી છે એ ખૂબ સારું છે, એટલે આ ગોળ છે ને ઉનાળામાં છે ને ઓછો જેને કહેવાય ને ઢીલો પડે છે. લગભગ હું માનું ત્યાં સુધી અંદાજિત આખા વર્ષ સુધી આ આવો ને આવો કડક રહે છે, ઢીલો નથી પડતો, કારણ કે અહીંયાનું પાણી એવું છે અને આ લોકોની પ્રોસેસ એવી રીતના સરસ છે. થોડુંક બાલા સાહેબ આવ્યા છે આ વઘાસિયા.
મિત્રો નમસ્કાર, અંકુરભાઈ વઘાસિયા આમ તો દિલનો બહુ મોટો છે. અહીંયા હાઈવે ઉપરનું એની આ વાડી છે, રાબડો છે. જે લોકો નીકળે, આખી બસ નીકળે તો બસને પ્રેમથી રસ પીવડાવે, ગરમ ગોળ ખવડાવે, શેરડી ખવડાવે. અને ગોળ લ્યો તો ઠીક છે, ન લ્યો તો ઠીક છે, એને અહીંયા ખૂટતું જ નથી. એટલો એટલો માલ બધો ખલાસ થઈ જાય છે. એટલે હું બધાને વિનંતી કરું છું કે આ માણસ મળવા જેવો છે અને પોતે રસવાળો છે, પાણીવાળો છે, પાણીદાર છે. કેમ કે આખું તળાવ બાજુમાં.
જુવાન તો મને બહુ જ ગમે. હું એ ખાસ ખાસ એને અભિનંદન આપું છું અને બધાને વિનંતી કરું છું, ભાઈ ખાસ સ્પેશિયલ વાડીએ ધક્કો ખાજો, તમારા બાળકોને દેશી ગોળ કેમ બને ને એ શીખડાવજો. છાણિયું ખાતર નાખે છે અને શેરડી એ રીતે જ બધી ઓર્ગેનિક ટાઈપની જ હોય છે અને મોટો ખેડૂત છે અને પાછો દિલનો બહુ મોટો છે. ધન્યવાદ.
ચાલુ રાખ.
મને કયો એ હવે ગોળ દેખો ને અમારે.
ગોળનું આપવાનું, ગોળનું કહેવાનું છે.
એક્સક્યુઝ મી, તમારે એડિટિંગ કરવું હોય ને તો આ બોલશે યમી યમી ગોળ.